રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, તમે જુવારની દવા બતાવો છો, મકાઈની બતાવો છો અને બાજરીની બતાવો છો. હવે આમાં અમે કન્ફ્યુઝ થઈ ગયા છીએ કે જુવારની દવા બાજરીમાં હાલે કે ન હાલે અને બાજરીની દવાથી જુવારમાં હાલે કે ન હાલે અને જુવારની દવાથી પછી મકાઈમાં હાલે કે ન હાલે. ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે જો દવા નાખવામાં તમારે આડાઅવળી ભૂલ પડી ગઈ તો તમારો પાક બળી શકે છે. એટલા માટે આજે ફરી આપણે એક વિડીયો એવો લઈને આવ્યા છીએ કે જેની તમને સચોટ માહિતી રહે. હવે આ વિડીયોને તમારે ડાઉનલોડ કરીને રાખી મૂકવાનો છે અને એમાં લાઈક આપી દેવાની છે, જેથી કરીને વિડીયો તમારે આડાઅવળો જાય નહીં અને તમારે જ્યારે દવા લેવાની હોય ત્યારે તમારા ગામમાં દુકાન હોય, તમારા તાલુકામાં દુકાન હોય, તમારા જિલ્લામાં દુકાન હોય, તમે ત્યાંથી લઈ શકો છો. બીજા નંબરમાં કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, સાગર લક્ષ્મીનો કપાસ 301, તિલક અને મુંગટ આ બધી વેરાયટી માર્કેટમાં અત્યારે વેચાવા મળી છે. હવે આજની તારીખ છે 17/3/2025, બરાબર? જો મળતું હોય તો પાકા બિલથી લેવાનું, તારીખ જોઈ લેવાનું, કારણ કે માર્કેટમાં ડુપ્લિકેટ ઘણા બધા એડવાન્સમાં ઘૂસી ગયા છે. હજી સરકારે ભાવ જ આપ્યો નથી, બરાબર? અને ગયા વખતે 360 રૂપિયા હતો, ઓલા 860 રૂપિયા ભાવ હતો, તો અત્યારે માર્કેટમાં 800 રૂપિયામાં કપાસ વેચાવા માંડ્યો છે. તો એના માટે ખાસ ખેડૂત મિત્રો તમે સાવધાન થઈ જાજો, કારણ કે કપાસનું બિયારણ હંમેશા માટે પહેલા લોટનું તારીખ જોઈને પાકા બિલ વાળું જ લેવાનું છે. કોઈ પણ બિલ તમને આ પાકું આપવાની ના પાડી, એમ કે પોરની વેરાયટી છે, તમ તારે પોરનો જે માલ પડ્યો રહ્યો હતો એ તમને અત્યારે આપવાનું છે એવું કે તો સદંતર માનતા નહીં, કારણ કે પોરસ કાળા બજાર થઈ ગયા હતા તો કંપની પાસે માલ આવ્યો કાથી ભાઈ? એટલા માટે ખાસ ખેડૂત મિત્રો તમારા ભરોસાપાત્ર દુકાન પાસેથી લેજો, પરંતુ પાકા બિલથી લેજો. કાંઈ 5-10 દિવસમાં તમે હેરાન થઈ જાઓ, કાંઈ આપણે 5-10 દિવસમાં મરી નહીં જાય, પરંતુ આ વસ્તુ તમને મળી રહેશે 100% કપાસનું બિયારણ, પણ પાકા બિલથી ફરજિયાત લેજો. વાત કરીશું આપણે આજની કે ભાઈ તમારે અત્યારે જુવારનો પાક કર્યો છે, મકાઈનો પાક કર્યો છે અને બાજરી કરી છે, તો પેલા બાજરીમાં જે નિંદામણ થાય છે એને માટે આપણે આવે છે ગોદરેજ કંપનીનું ઝીકાડા, બરોબર? આ ગોદરેજ કંપનીનું ઝીકાડા છે, 57 ml છે. કેટલું છે આ? 57.5 ml છે. હવે આના 10 પંપ થાય છે. આનાથી પટ્ટી પાન વાળું, એટલે કે બાજરીના પાન જેવા હોય, જુવારના પાન જેવા હોય, મકાઈના પાન જે થાય છે, પટ્ટી પાન વાળા, કુપડા વાળા ખર જે કઈ થાય છે એ બાજરીમાં હાલ છે. તમને આમાં લખી દઉં જેથી કરીને તમારે એમાં અનુકૂળતા રહે કે આ છે એ બાજરી, બરોબર? અને 10 પંપ, કેટલા? 10 પંપ થશે આમાં.
આ ફોટો પાડી લેવાનો, આનાથી 10 પંપ થશે. એની સાથે આવશે એટ્રાઝિન, બરાબર છે? ધાનુકા કંપનીનું હોય, બાયરનું હોય, ક્રિસ્ટલનું હોય કે ગોદરેજનું હોય, સારી કંપનીનું લેવાનું છે. લોકલાઇઝ એકે લેવાના નથી. આપણે બધાના પૈસા દેવાના છે. આપણે નામ સીન લ્યો ને ભાઈ, બાયરનું તમ તારે લઈ લો, ધાનુકાનું લઈ લો તમ તારે, ક્રિસ્ટલનું લઈ લો તમ તારે, ટાટા કંપનીનું લઈ લો, અદામા કંપનીનું લઈ લો, સારી કંપનીનું લ્યો ને, બરોબર? આ પણ પંપે નાખવાનું છે 50 ગ્રામ, એટલે કે 500 ગ્રામના પંપ થશે 10. કેટલા? 500 ગ્રામના તમારે પંપ થશે 10 પંપ. એટલે આ રીતની આ બંનેની જોડી નાખવાની છે અને આ બંને જોડી બાજરીમાં જ હાલશે, બીજામાં એકેમાં હાલશે નહીં. એકાદો પંપ જો દવા પડી રહી હોય તો તમારા શેઢા ફરતે છે, તમારા કવા ફરતી ખડ થઈ ગયો હોય, તમારા ઢાળિયા ફરતી ખડ થઈ ગયું હોય, બોરડીના એના ઝાડવા થઈ ગયા હોય તો ત્યાં ઘાટી અને જાડી છાંટી દેવાની. એક પંપની, બે પંપની, ત્રણ પંપની જે કાંઈ દવા પડી રહી હોય આડાઅવળા પાકમાં નાખવાની થતી નથી, બરાબર? આ છે બાજરીની ખડની દવા. બીજી આવશે તમારે જુવાર અને મકાઈ, બંનેમાં હાલશે. શેમાં હાલશે કે ભાઈ જુવાર અને બીજું મકાઈ. આ જુવાર અને મકાઈ બંનેમાં આવશે અદામા કંપનીનું હોર્સ, જેમાં મેસોટ્રાઇન અને એટ્રાઝિન આ બંને ટેકનિકલો એમાં મિક્સ આવે છે. બાજરી તમારે જુવાર અને મકાઈ ઉગ્યા પછી 25 થી 30 દિવસની થવી જોવે. એવી જ રીતે બાજરી પણ તમે બાજરીમાં ખડ તમે દવા નાખો ત્યારે ઉગ્યા પછી 25 થી 30 દિવસની હોવી જોવે. પેલા તમારે પાણી પાઈ દેવાનું છે, પછી દવા છાંટી દેવાની છે, વળી પાછું તમારે પાણી નાખી દેવાનું, પાણી પાઈ દેવાનું છે, બરાબર છે? હવે આ કેટલું નાખવાનું છે પંપે? તો કે ભાઈ પંપે 50 થી 60 ml લેખે નાખવાનું છે. બધી જ પ્રકારના તમારે નિંદામણો બળી જાય. ભેગું તમારે આ 40 ml લેખે નાખવાનું છે, સમરસત નાખવાનું છે. અથવા તો સારી કંપનીનું તમે ઝીંક આપી શકો 39%. પરંતુ ખાસ એ યાદ રાખવાનું કે દવા ફાટી ન જાવી જોઈએ. આ દવાની ભલામણ એટલે કરીએ છીએ એમ સમરસની કે દવા ફાટતી નથી. હવે આ બંને ભેગું નાખવાનું કારણ શું છે? આ બંને વસ્તુ ભેગું નાખવાનું કારણ એ જ છે કે અત્યારે ગરમી પડે છે, ઉનાળો છે, બરાબર? ટેમ્પરેચર અત્યારે તમને કહો 42 45 42 45 છે. તમે કોઈ પણ પાકમાં નિંદામણ નાશક દવા નાખો એટલે સેજ ગરમ તો પડે તે 5 દિવસ 7 દિવસ ઢીલી ઢબ તો થઈ જ જાય. એમ આ પણ દવા નાખી ઢીલી ઢબ થઈ જાય. આ નાખો એટલે તમારે 3-4 દિવસની મારી પાસે ધીમે ધીમે પાછી એમાં રિકવરી આવવા માંડે. એટલા માટે આ બંને દવા ભેગી કરી નાખવાની ભલામણ છે. આટકાટ કોઈ દવાઓ નાખવાની થતી નથી. તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં ગમે ત્યાં તમને આ દવા તમને મળી જાય. તમારે ખાસ એ કરવાનું છે કે આ વિડીયો ડાઉનલોડ કરી લો, આ વિડીયોને લાઈક આપી દો. આમ તો લાઈક આપી દો, અંગૂઠો દબી દો એટલે લાગત તમારે વિડીયો અહીંયા અહીંયા પડ્યા કરે અને બીજા જે વિડીયો છે એ પણ તમને જોવા મળે. આ તમારે હેમાં હાલશે? જુવાર અને મકાઈમાં જ આ બંને દવા હાલ છે. એટલે આ બંને દવાનો તમે તારે ફોટો પાડી લો. આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકીએ છીએ, આપણે ફેસબુકમાં વિડીયો મૂકીએ છીએ અને યુટ્યુબમાં આપણે આપીએ છીએ.
કે તમે સ્ટાન્ડર્ડ કંપનીની દવા લો, પૈસા આપણે પૂરા આપવાના છે, પૈસા આપણે રોકડા જ આપવાના છે, આપણે દવા બાકીમાં લેવાની થતી નથી. દવા મોંઘી છે કે સસ્તી છે એ મહત્વનું નથી, સ્ટાન્ડર્ડ કંપનીની તમને દવા લેવાની છે. ડોળું પાણી જરાય લેવાનું નથી. પટ્ટી ફુવારાથી બને ત્યાં સુધી દવા છાંટો, બને ત્યાં સુધી ઘાટી અને જાડી છાંટો. 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે 4 પંપ છાંટવાના છે, બરોબર? 40 ગુઠા જગ્યા હોય એટલે કે 1 એકર જગ્યા હોય તો તમારે 10 થી 12 પંપ છાંટવાના છે. ઘાટી અને જાડી દવા છાંટવાની છે, ઉડાડીને વયાવવાનું નથી. અને 2-2.5 પંપ કે 3 પંપ તો બિલકુલ હાલશે જ નહીં, કારણ કે આ બધી દવા છે ને ઈસી ફોર્મ્યુલેશનમાં, એસી ફોર્મ્યુલેશનમાં આવતી હોય છે અને ગરમી જેટલી બધી પડે છે કે દવા તમને કોઈ પાણી બાષ્પીય ભવનથી ઉડી જાય, એટલે કે 10 થી 15% રિઝલ્ટ ઉનાળામાં કોઈ પણ દવા હોય, તમારે નિંદામણ નાશક દવા હોય, તલ, મગ, અડદમાં, બાજરીમાં, જુવારમાં, મકાઈમાં કે મગફળીમાં હોય કે કોઈ પણ પાકમાં જીવાતનાશક તમે દવા નાખો એમાં 10 થી 15% રિઝલ્ટ ઓછું આવે, આવે ને આવે, કારણ કે ગરમીને હિસાબે. એટલા માટે ઘાટી અને જાડી દવા છાંટવાની ભલામણ છે. જો દવા નાખો તો વ્યવસ્થિત નાખવાની, નકર તમ તારે મજૂર કરાવી લેવાના, હરખું ખડ નીંદાવી નાખવાનું અથવા તો ભાગ્યાને કહેવાનું તું બેઠો બેઠો પારે જા. પરંતુ હરખી દવા ઘાટી છાંટવાની હોય, વ્યવસ્થિત નાખવાની હોય તો તમ તારે આનો ખર્ચો કરવાનો, કારણ કે આ દવાઓના ખર્ચા કરીને વળી પાછા તમારે તમને કોઈ મજૂરના ખર્ચા કરવા, આ બબ્બે ખર્ચા પોહાણ થાય નહીં. એટલા માટે દવા ઘાટી અને જાડી વ્યવસ્થિત છાંટવાની છે, બરાબર છે? હજી તમને કહી દઉં છું ખાસ ખેડૂત મિત્રો કે માર્કેટમાં કોઈ પણ પ્રકારનો કપાસ આવ્યો નથી, ચાહે સાગર તિલક હોય, મુંગટ હોય કે 301 હોય, ડંકાની સોટ ઉપર કહી છે પાકા બિલથી લેવાનું છે, બરાબર છે? અને તારીખ અંદર જોઈને લઈ લેવાનું છે. બધાની મારી પાસે તારીખ મારેલી જ હોય કે ભાઈ 6 જૂન 2024 માં બનેલું છે અને 5 જૂન 2026 માં એક્સપાયર થશે. એવી જ રીતે કપાસિયામાં પણ એમાં તારીખ મારેલી જ હશે. તારીખ આપણે હોય તો જ લેવાનું છે. એમાં ડેટ ઓફ ટેસ્ટ મારેલી હોય તારીખ, ડેટ ઓફ પેકિંગ એ તારીખ મારેલી હોય અને વેલિડ અપ ટુ એટલે કે expire date, valid up to, આ બંને વસ્તુ એક જ છે, એની પણ તારીખ મારેલી હોય. તમને મફત આપે ને તોય આપણે પડીકા એવા લેવાના થતા નથી. પોરનું પડ્યું હતું, તમને ઓન આપીએ છીએ, ઓન ભાવ વધીને આવવાનું છે. અરે ભાવ 100 રૂપિયા વધારે લઈ લે, 100 રૂપિયામાં તમારું વરહ બગડવાનું નથી, પરંતુ આપણો વરહ બગડી જાય, એનું વરહ નહીં બગડે પણ આપણું વરહ બગડી જાય. એની ઉપર આપણે છોકરાઓના લગ્ન લેવાનો હોય, આપણું આખું વરહ લેવાનું હોય, દીકરીનું વ્યવહાર કરવાનો હોય, દીકરાનો વ્યવહાર કરવાનો હોય, દીકરીનું આણું મૂકવાનું હોય, ઘણા બધા આપણે પ્રસંગો આપણા પાકને આધારીને આપણે ઊભા કરવાના હોય છે. એટલા માટે ખાસ પાકા બિલથી જ લેવાનું, ગમે નથી જો ભાઈ પાકું બિલ કંપની પાકું બિલ આપે છે તો આપણે હું કામ પાકું બિલ લઈ લેવાનું? ભાઈ તમારા હાથ હોનાના હગાને જાણીતા હોય તો કેવાનું ભાઈ બિલ આપ મને, એટલે તમને ખ્યાલ આવી જાય. કોઈ એમ કહેતો કે મારી ઉપર ભરોસો રાખો તમ તારે કાંઈ નહીં, મારા છોકરાના લગ્ન છે ને કે બે મીઠાઈના પૈસા તું આપી દે, તારી પર ભરોસો છે.
તૈયાર થશે? ન તૈયાર થાય, બરાબર છે. આપણે ઘરે કંઈક મરણ થઈ ગયું હોય, મોટા વડીલ એક્સપાયર થયા હોય અને આપણે જે મીઠાઈનું આપણે ટૂંકમાં જે દાડો વાયા કારસ કરીએ છીએ એને કીધું પૈસા આપી દેજે, હાલ આપશે? નહીં આપે. તમે જાણીતા છો, તમે એની પર ભરોસો મૂકો છો છતાંય આપશે નહીં, પણ તમે એની પર ભરોસો મૂકો છો, તમારું વરસ ફેલ થઈ જશે. એટલા માટે સરકારનો ભાવ આવે, સરકારી ભાવથી લેવાનું છે. કોઈ વધારાના પૈસા આપવાના નથી, કોઈ તમ તારે આપણે ઓછા પૈસા કોઈને નથી દેવાના, પરંતુ પાકા બિલથી ફરજિયાત લેવાનું છે. ગામડે ગામડે આવે, ગામડે ગામડે વેચવા આવે તો લેવાનું નથી. તમ તારે ગામડામાં તમારે દુકાનો છે જ તે, એ દુકાનોમાં તમ તારે લઈ લેવાનું. તમારા જાણીતા હોય, તમારા હગા હોય, બરાબર, તમારા મિત્ર હોય, તમ તારે તમારા ગામમાં દુકાન છે, તાલુકામાં દુકાન છે, જિલ્લામાં દુકાન છે, તમ તારે લઈ જાઓ 100%. નવો વીડિયો ન ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.